નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ ચિલોડા બ્રિજ નીચે અમદાવાદ ટેક્સી ડ્રાઈવર યુનિયન દ્વારા મિટિંગ યોજાઈ. અમદાવાદ ટેક્સી ડ્રાઈવર યુનિયનની મિટિંગમાં 500થી વધુ ટેક્સી ડ્રાઈવર યુનિયનમાં જોડાયા. રેપિડો, ઓલા અને ઉબેર એપ દ્વારા ટેક્સી ડ્રાઈવરને બાઇક તેમજ રિક્ષા કરતાં ભાડું યોગ્ય આપવામાં આવતું નથી, તો યોગ્ય ભાડું આપવામાં આવે. અમદાવાદ ટેક્સી ડ્રાઈવર યુનિયન દ્વારા નીચેના નિયમ રજૂ કરવામાં આવ્યા. ભારત સરકારે મુસાફરોને રક્ષણ કરવા અને ડ્રાઈવરો માટે અનુમાનિત, વ્યાજબી કમાણી સુનિશ્ચિત કરવા માટે રાજ્યોમાં એક સમાન, પારદર્શક ભાડું માળખું રજૂ કરવા જોઈએ. ખાનગી નંબર પ્લેટનો ઉપયોગ કરીને ગેરકાયદેસર બાઇક અને ટેક્સી કામગીરી પર તાત્કાલિક પ્રતિબંધ. ગુજરાત અને અન્ય સરકારોએ આ માર્ગદર્શિકાનો આંધળો અમલ ન કરવો જોઈએ. અમદાવાદ ટેક્સી ડ્રાઈવર યુનિયન જેવા સંગઠનોએ કોઈપણ દેખરેખ અને અમલીકરણ પ્રક્રિયાનો ભાગ બનવું જોઈએ. વ્યાજબી મર્યાદાથી વધુ ભાવ વધારો ન કરવો. ગ્રાહકો અને ડ્રાઈવરો એગ્રીગેટર અલ્ગોરિધમ દ્વારા ભાવ શોષણનો ભોગ ન બનવું જોઈએ. યોગ્ય સામાજિક સુરક્ષા અને વિવાદ નિરાકરણ પદ્ધતિઓ સાથે ગિગ કામદારોને શ્રમ કાયદા હેઠળ માન્યતા આપવી જોઈએ. ગુજરાત સરકાર દ્વારા ટેક્સી તથા કેબના ભાડા ટેક્સી કેબની કેટેગરી પ્રમાણે નક્કી કરવા જોઈએ, જેમાં અમદાવાદ સિટી તથા આઉટ સ્ટેશન અને રાત્રિ ભાડા નક્કી કરી લાગુ કરવા જોઈએ. જ્યારે ભાડામાં 2 કે 3 ગુણો વધારો થાય છે ત્યારે મુસાફરો ડ્રાઈવરોને દોષ આપે છે, પરંતુ સત્ય એ છે કે ડ્રાઈવરો અને મુસાફરો બંને પીડાય છે, જ્યારે ફક્ત એપ કંપનીઓ જ નફો કરે છે. આપણને સમગ્ર ભારતમાં નિશ્ચિત વ્યાજબી ભાડા, મજબૂત રાજ્ય અમલીકરણ અને પીળી પ્લેટ વગરની બાઇક ટેક્સી જેવી ગેરકાયદેસરની કામગીરીનો અંત લાવવાની જરૂર છે. ત્યારે જ આપણે ગ્રાહકો અને ડ્રાઈવરો બંને માટે સલામતી, ગૌરવ અને ન્યાયિતા સુનિશ્ચિત કરી શકીશું. ભાડા બાબતે રેપિડો, ઓલા અને ઉબેર એપ દ્વારા તેમને યોગ્ય નફો મળતો નથી. આવનાર દિવસોમાં ટેક્સી ડ્રાઈવરને જો યોગ્ય વળતર મળવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે. Bureau report, Ranjit Sindhav, Ahmedabad.
નમસ્કાર, હું Vanraj Gadhvi, Ahmedabad taxi driver union president. આજ રોજ આ મિટિંગની અંદર અમે આવનારા સમયની અંદર જે ગવર્મેન્ટની એપ્લિકેશન આવી રહી છે સહકારિતા એપની ભારત ટેક્સી, એનું માર્ગદર્શન ડ્રાઈવરોનું આપ્યું છે અને આવનારા સમયમાં આ જે એપ્લિકેશન આવશે એને અમે આખા યુનિયન વતી અને ડ્રાઈવર વતી એને સ્વીકારીશું. બીજું કે આની સાથે ઘણા બધા અમારા મુદ્દાઓ છે એગ્રીગેટર કંપનીઓ સાથે, જેવી ઓલા, ઉબેર, રેપિડો જે અમારું શોષણ કરી રહી છે, એના માટે અમે આગળ બધા જે પગલાં ભરીશું, જે કામ કરીશું એ બધા ડ્રાઈવરોને જણાવશું. મીડિયા દ્વારા, સરકાર દ્વારા અમે અમારો અવાજ લઈ જઈશું. સરકારને અમારી ખાસ એટલી નમ્ર વિનંતી છે તમારા મીડિયાના માધ્યમ દ્વારા કે ટેક્સીઓના ભાડા એક વ્યવસ્થિત રીતે બેઝ દ્વારા નિર્ધારિત કરે. અમે રજૂઆત કરવા માટે આવશું, માંગણી કરવા માટે આવશું. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે અમારા અમદાવાદની અંદર નહીં પણ આખા ગુજરાતની અંદર વ્યવસ્થિત ટેક્સીના ભાડા બેઝ નક્કી થાય અને એવી રીતની અમને ફેસિલિટી સુવિધા કરી આપે અને એક માળખાની અંદર લાવે એવી અમારે સરકારશ્રીને એક વિનંતી છે. એકતામાં શક્તિ. જય હિન્દ, જય ભારત. મિટિંગની અંદર, આ કાર્યની અંદર, આવેદનની અંદર આખા અમદાવાદની અંદરથી હાલ 500થી 600 ડ્રાઈવરો અમારી સાથે જોડાયેલા છે અને આવનારા સમયમાં વધારે પણ જોડી અને અમે આગળ આની કાર્યવાહી કરશું.
મારું નામ ગજુભા છે. સંકલન સમિતિ આજે દરેક એસોસિએશન યુનિયનને આજે સાથે રાખીને ડ્રાઈવરોને પડતી સમસ્યા માટે 3થી 4 એસોસિએશન યુનિયનવાળાને સાથે રાખીને આજે અમે આગામી શું કાર્યક્રમ કરવો એના વિશે રૂબરૂ મળેલા હતા. અત્યારે 1/7/2025નો જે એગ્રીકલ્ચરનો નવો નિયમ આવ્યો એગ્રીકલ્ચર કંપનીનો, એમાં ઘણા મુદ્દા એવા છે, માનો કે 8 વર્ષ પછી ગાડી તમારે વેચી નાખવાની. અત્યારે આજ દિલ્હીમાં તમે જોવો તો 10 વર્ષ પછી ત્યાં ભાજપ સરકાર છે અને 10 વર્ષ પછીની ગાડી પણ ચાલશે એવો જાહેરનામું આપ્યું, તો પ્રદૂષણ નથી નડતું અને ડ્રાઈવરને 8 વર્ષમાં વેચી દેવાની. આજે નાનો માણસ 7 વર્ષે તો લોન પૂરી કરે, તો શું અમારે આજીવન હપ્તા જ ભરવાના ડ્રાઈવર લોકોને? અને રહી વાત અત્યારે રિક્ષા અને બાઇકનું ભાડું કેબ કરતાં ઓછું આવે છે ઓલા, ઉબર, રેપિડોમાં. એના વિશે પણ વનરાજભાઈ છે આપણી સાથે, બીજા પણ મેમ્બરો છે. અમે આગામી દિવસમાં 2-4 દિવસમાં કલેક્ટર સાહેબને, પછી મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ સેલ, વાહન વ્યવહાર કમિશનર અને આરટીઓને, ઇન્સ્પેક્ટરને તમામને અમારા મુદ્દા રજૂ કરશું અને 15થી 20 દિવસનો સમય માંગીશું. પછી જોઈએ શું થાય છે, નકર પછી અમે ગાંધીજીના માર્ગે ભૂખ હડતાલ પણ કરશું.
મારું નામ સોલંકી પરેશભાઈ છે. હું એક ડ્રાઈવર છું. હવે જે મારો મુદ્દો છે કે હાલ ઓલા, ઉબેર અને રેપિડો ત્રણેય કંપનીઓ ટોટલ ડ્રાઈવરોનું ખૂબ શોષણ કરી રહી છે. જેથી આ સંજોગે અમે ઘણા ટાઈમથી સજેસ્ટ કરી રહ્યા હતા. હાલ જે આ મિટિંગ અમે કરી છે તે બાબતે જ કરી છે કે ટોટલ કંપનીને, સરકારશ્રીને અમે જાણ કરીએ કે ટોટલ કંપની અમને સારા બેઝ ઉપર ભાડું આપે અને અમારું ઘર અને ગુજરાન ચાલે, તે બાબતે અમે તમને વિનંતી કરી રહ્યા છીએ. જય ભારત, જય હિન્દ.